જય મિત્રોને જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ મિત્રો, જય માતાજી. અને ભંડારિયાની ગરબી હમણાં હા મિત્રો નવરાત્રિ રમઝટ બોલે છે ગરબાની. આજે થઈ ગયું છે આઠમું નોરતું. અને કારણ કે આપણે હવે કંઈ કામ તો છે નહીં, આપણે વ્લોગ અટાણે ચાલુ કર્યો છે હાઈજી. અને હમણાં તો હવે આપણે નીકળી જો ગરબાની ને રમઝટ બોલાવી હઈ. અને મિત્રો આપણે આ ચેનલમાં ખાલી હવે ચાર ઘટે છે ફોલોવર, ચાર પૂરા કરી દ્યો. ત્રણ હતા, હવે ચાર ઘટે છે, વધઘટ થાય છે એટલે આપણે પાંચસો સબસ્ક્રાઈબ આપણી ચેનલમાં પૂરા થઈ જાય. હાલો તો હવે જઈ અને ગરબાની ને રમઝટ બોલાવી. કાલે વરસાદી પણ ચાલુ થઈ ગયો તો એ ગરબાની રમઝટ ચાલુ જ હતી. અને આજ તો કંઈ આવે એવું હે નહીં વરસાદ કે કંઈ, એટલે હવે કાલ શું કરે. તો હાલો હવે આપણે જઈ.
અર્ષીભાઈ, અર્ષિતા કેમેરામેન છે.
હા, એટલે નાખો.
વાહ કાળો.
હા હા બોલ.
મા તારો દીવડો તો એ ના બુજાય. વાયુ ભલે વાય, વાયુ ભલે વાય, મા તારો દીવડો તો એ ના બુજાય, તો એ ના બુજાય. હે માજા બોલે રે મુકે રામણ રમવાને આવજો સાજણના ચોકમાં. હે રમવાને આવજો સાજણના ચોકમાં. હે જોવાને આવજો સાજણના ચોકમાં. હે સાચરના ચોકમાં રે ઝુમ ઝુમ વાગે. સાચરના ચોકમાં રે ઝુમ ઝુમ વાગે. હે રમવાને, હે રમવાને આવજો સાચરના ચોકમાં. સાચરના ચોકથી તુજે કરેલો. જોવાને, જોવાને આવજો સાચરના ચોકમાં. કૈલાસ પર્વત ધીરે મહાદેવ આવ્યા. કૈલાસ પર્વત ધીરે મહાદેવ આવ્યા.
હાલો તો મિત્રો, નવરાત્રિમાંથી આવી ગયા ઘરે અને આજનો વ્લોગ કેવો લાગ્યો છે તમે જરાક કમેન્ટ કરતા જઈજો. અને હવે આ વ્લોગ આપણે અહીં પૂરો કરી નાખી. ચેનલમાં નવા હો તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરતા જજો.